શું તમારું લાઇટ બિલ અચાનક જ બે હજારથી વધીને સીધું વીસ હજાર આવી ગયું છે? અને જ્યારે તમે આ ફરિયાદ લઈને ઓફિસે જાઓ ત્યારે તમને એક જ જવાબ મળે છે, પહેલાં બિલ ભરી દો, પછી વાત કરીશું. પણ ઊભા રહો, કાયદો તમને એ અધિકાર આપે છે કે તમે આવું ખોટું બિલ અટકાવી શકો અને તમારા મીટરની તપાસ પણ કરાવી શકો છો. તો ચાલો આજે આપણે સમજીએ Electricity Rights of Consumers Rules twenty ટ્વેન્ટીના એવા નિયમો જે તમારા હજારો રૂપિયા બચાવી શકે છે. અને હા, આ કોઈ મજાકની વાત નથી, આ કોઈ કાલ્પનિક આંકડો પણ નથી. આપણામાંથી ઘણા લોકો માટે આ એક કડવી વાસ્તવિકતા બની જાય છે, જ્યારે આપણો વપરાશ તો એ જ હોય, પણ બિલ અચાનક દસ ગણું આવે એટલે સ્વાભાવિક છે કે ગભરાઈ જવાય. પણ યાદ રાખજો, ગભરાટથી નહીં, પણ સાચી જાણકારીથી જ આનો ઉકેલ આવશે. અને આ જવાબ, પહેલાં બિલ ભરો, પછી વાત, આ તો જાણે એમનો ગોખેલો ડાયલોગ જ હોય, ખરું ને? આવું સાંભળીને કોઈ પણ વ્યક્તિ એકદમ લાચાર ફીલ કરે. એમ જ લાગે કે આપણું કોઈ સાંભળવાવાળું જ નથી. પણ ના, વાસ્તવિકતા આનાથી સાવ અલગ છે અને એ જ આપણે આજે જાણવાનું છે. જી હા, અહીં જ કાયદો આપણી મદદે આવે છે. એ આપણને આવા ખોટા બિલને પડકારવાની પૂરેપૂરી શક્તિ આપે છે, ખાસ કરીને Electricity Rights of Consumers Rules twenty twenty. આ નિયમો ગ્રાહકોને એવા મજબૂત અધિકારો આપે છે ને, જે આવી સ્થિતિમાં આપણી ઢાલ બની શકે છે. તો ચાલો, એક પછી એક આ નિયમોને બરાબર સમજીએ. સારું, તો સૌથી પહેલો સવાલ, અચાનક આટલું મોટું બિલ આવે જ કેમ? મોટાભાગના કેસમાં છે ને, કારણ હોય છે મીટરનું ફાસ્ટ ચાલવું. મતલબ કે એમાં કોઈ ટેકનિકલ ખામી આવી ગઈ હોય છે. એટલે સીધા ઓફિસે દોડી જવાને બદલે પહેલું કામ આપણે જાતે જ એક નાનકડું ઓડિટ કરવાનું છે. આના માટે ત્રણ સિમ્પલ સ્ટેપ્સ છે જે તમે ઘરે બેઠા કરી શકો છો. પહેલું, તમારા છેલ્લા છ મહિનાના બિલ કાઢો અને જુઓ. એનાથી તમને તમારા વપરાશની એક પેટર્ન સમજાશે. બીજું, તમારા મીટર રીડિંગનો એક ક્લિયર ફોટો પાડી લો. આ પુરાવા તરીકે કામ લાગશે. અને ત્રીજું, અને આ સૌથી ઇમ્પોર્ટન્ટ છે, ઘરની મેઇન સ્વિચ બંધ કરી દો. બધું જ બંધ. અને પછી જુઓ કે મીટરનો આંકડો હજુ પણ ફરે છે. જો એ ફરતો હોય તો બસ, આ જ છે મીટરમાં ખામી હોવાનો પાક્કો પુરાવો. ઓકે, તો હવે તમને ખાતરી થઈ ગઈ કે કંઈક તો ગડબડ છે જ. તો હવે શું? હવે વારો છે આખી પ્રોસેસને ઓફિશિયલ બનાવવાનો. જુઓ, મોઢેથી કહેલી વાતોનું કોઈ વજન નથી હોતું, એની કોઈ નોંધ પણ નથી લેતું. એટલે હંમેશા હંમેશા લેખિતમાં જ ફરિયાદ કરો. આપણે લિખિતમાં એક અરજી તૈયાર કરવાની છે અને આ અરજી આપણા વિસ્તારની જે વીજળી ઓફિસ હોય ત્યાંના ડેપ્યુટી એન્જિનિયર એટલે કે ડીઈ અથવા તો જુનિયર એન્જિનિયર એટલે કે જેઈને આપવાની છે. અને હા, અરજી સાથે આપણે જે પુરાવા ભેગા કર્યા છે, જેમ કે મીટરનો ફોટો, એ જોડવાનું ભૂલતા નહીં.
હવે આ નંબર જુઓ, ત્રીસ. આ આંકડો બહુ જ અગત્યનો છે. કેમ? કારણ કે કાયદો કહે છે કે તમારી લેખિત ફરિયાદ મળ્યાના ત્રીસ દિવસની અંદર, જી હા, ફક્ત ત્રીસ દિવસમાં વીજળી વિભાગે એનો ઉકેલ લાવવો જ પડે. આ એમની ફરજ છે. એટલે આ ટાઈમલાઈન બરાબર યાદ રાખજો. હવે જો તમને પાક્કી શંકા હોય કે મીટર જ ફાસ્ટ ચાલે છે, તો તમે મીટર ટેસ્ટિંગ માટે પણ અલગથી અરજી કરી શકો છો. આના માટે એક નાનકડી ફી ભરવી પડે છે. પણ અહીં એક મજાની વાત છે. જો ટેસ્ટિંગમાં સાબિત થઈ ગયું કે મીટર ખરેખર ખરાબ છે, તો તમારી ફી તમને પાછી મળી જશે અને તમારું બિલ પણ સુધરીને આવશે. એટલે કે બંને બાજુથી ફાયદો. ચાલો હવે એક એવી સ્ટ્રેટેજીની વાત કરીએ જે ગેમ ચેન્જર સાબિત થઈ શકે છે. આ એક એવો રસ્તો છે જે તમારું કનેક્શન કપાતા બચાવશે, ભલે તમારી ફરિયાદ ચાલતી હોય. આને કહેવાય છે અંડર પ્રોટેસ્ટ પેમેન્ટ. જુઓ, અહીં બે રસ્તા છે. પહેલો, તમે ડરીને આખે આખું બિલ ભરી દો. જો તમે આવું કરો તો તમારો કાનૂની કેસ એકદમ નબળો પડી જાય. કેમ? કારણ કે એનો મતલબ એ થયો કે તમે એ બિલ સ્વીકારી લીધું. પણ બીજો સ્માર્ટ રસ્તો છે. તમે બિલની રકમ ભરો, પણ એની પર મોટા અક્ષરે લખો અંડર પ્રોટેસ્ટ, અને આખું બિલ નહીં, પણ તમારું જે સરેરાશ બિલ આવતું હોય એટલી રકમ ભરો. આનાથી શું થશે? તમારું કનેક્શન પણ સેફ રહેશે અને તમારો કેસ પણ મજબૂત રહેશે. બસ આટલું જ. અંડર પ્રોટેસ્ટ લખીને પેમેન્ટ કરવાથી કાયદો વીજળી કંપનીને તમારું કનેક્શન કાપતા રોકે છે, જ્યાં સુધી તમારી ફરિયાદનો નિકાલ ના આવે ત્યાં સુધી. આમ જોવા જઈએ તો આ નાનકડી વાત છે, પણ એટલી શક્તિશાળી છે કે તમને બહુ મોટી મુસીબતમાંથી બચાવી શકે છે. પણ માની લો કે સ્થાનિક ઓફિસવાળા તમારી વાત સાંભળતા જ નથી, અથવા પેલા ત્રીસ દિવસ પણ પૂરા થઈ ગયા, છતાં કોઈ જવાબ નથી, તો શું બધું પતી ગયું? બિલકુલ નહીં, ચિંતા ન કરશો. આના માટે પણ કાયદામાં એક આખી સિસ્ટમ બનાવેલી છે, જેથી તમે તમારી ફરિયાદને ઉપરના લેવલ પર લઈ જઈ શકો. તો આ આખો રસ્તો કેવો છે એ સમજી લઈએ. સ્ટેપ વન, જુનિયર એન્જિનિયરને લેખિત ફરિયાદ. જો ત્યાંથી કોઈ સંતોષકારક જવાબ ન મળે તો સ્ટેપ ટુ, સીજીઆરએફ. આનું પૂરું નામ છે ગ્રાહક ફરિયાદ નિવારણ ફોરમ. અને જો ત્યાં પણ તમને એમ લાગે કે બરાબર ન્યાય નથી મળ્યો, તો ફાઇનલ સ્ટેપ છે વિદ્યુત લોકપાલ, એટલે કે ઇલેક્ટ્રિસિટી ઓમ્બુડ્સમન. આ છેલ્લો અને સૌથી મોટો ઉપાય છે. હવે આ સીજીઆરએફ અને લોકપાલ શું છે એ જાણવું બહુ જ જરૂરી છે. જુઓ, સીજીઆરએફ એ દરેક વીજળી કંપનીમાં ગ્રાહકોની ફરિયાદો માટે જ બનાવેલું એક ખાસ પંચ છે. અને સૌથી સારી વાત શું છે ખબર છે? ત્યાં તમારે કોઈ વકીલ રોકવાની જરૂર નથી. તમે પોતે જઈને તમારી વાત રજૂ કરી શકો છો. અને જે વિદ્યુત લોકપાલ છે એમની પાસે તો એટલી સત્તા છે કે જો કોઈ અધિકારી નિયમનું પાલન ન કરે તો એમને દંડ પણ કરી શકે છે. આ બધી વિગતો તમને વીજળી કંપનીની વેબસાઇટ પર આરામથી મળી જશે. તો આ બધી વાતનું સાર શું છે? એકદમ સિમ્પલ. જ્ઞાન જ તમારી અસલી તાકાત છે. આ નિયમો, આ પ્રોસેસ, આ બધું સમજવું એ જ આવા ખોટા બિલ સામે લડવા માટેનું તમારું સૌથી મોટું હથિયાર છે.
એટલે જ આ એક વાક્ય બરાબર યાદ રાખી લેજો. કાયદાની જાણકારી જ આપણી સૌથી મોટી સુરક્ષા છે. ડરીને કે કોઈના દબાણમાં આવીને ખોટું બિલ ભરી દેવાની કોઈ જરૂર નથી. પોતાના અધિકાર માટે સાચી રીતે કાયદાના દાયરામાં રહીને લડવું ખૂબ જરૂરી છે. શું તમારી સાથે ક્યારે આવું કંઈ બન્યું છે? જો હા, તો તમારો અનુભવ નીચે કોમેન્ટમાં જરૂરથી શેર કરો. તમારી એક કોમેન્ટ બીજા કેટલાય લોકોને હિંમત આપી શકે છે અને સાચો રસ્તો બતાવી શકે છે. તો મિત્રો, જાગૃત બનો. આ જાણકારીને ફક્ત તમારા સુધી સીમિત ન રાખશો. આ વિડિયોને તમારા મિત્રો, પરિવાર અને તમારા દરેક ગ્રુપમાં શેર કરો, જેથી કોઈ ગરીબ કે મધ્યમ વર્ગનો માણસ આવી રીતે લૂંટાઈ નહીં. જાગૃતિ ફેલાવવામાં અમારી મદદ કરો અને હા, આવી જ કાનૂની માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.